નમસ્કાર દર્શક મિત્રો બે ન્યૂઝમાં આપનું સ્વાગત છે આપ નિહાળી રહ્યા છો બે ન્યૂઝ ન્યુઝિયા ઝઘડિયા એસટી વિભાગ ને ફાળવાઈ નવી મિની બસ તાલુકા પ્રમુખ જયેન્દ્ર વસાવાના હસ્તે કરાયું પ્રસ્થાપન જગડ્યા એસટી ડેપો ખાતે જગડ્યા તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્રભાઈ વસાવા તેમજ મુસાફર જનતા હાજર રહી જગડ્યા ડેપો ખાતે ફાળવેલ મિની બસ જગડ્યા થી ડેડરાપાડા અને ડેડિયાપાડા નેત્રંગના રૂટ માટે વનબંધુ કલ્યાણ યોજનાની નવી બી એસ સિક્સ ટેકનોલોજી વાળી મિની બસ સરકાર દ્વારા ફાળવવામાં આવે નવી બસ ફાળવવી કરતા એક સારી સેવા અને સમયસર સેવાનો મુસાફર જનતાને લાભ મળશે અને ઉત્તરો ઉત્તર તમામ નવી બસો આવે એવી શુભેચ્છાઓ સાથે તાલુકા પ્રમુખ જૈન્દ્ર વસાવા દ્વારા નવીન મિની બસનું લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાયું હતું આ સમયે એ ડેપો મેનેજર ઝઘડિયા તેમજ કૌશિકભાઈ વસાવા ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર મલેક સિરાજુદ્દીન બીએન ન્યૂઝ ઝગડિયા આજરોજ ઝઘડિયા ડેપો ખાતે એક નવીન BS6 વાહન ઠાળવામાં આવેલ છે આ વાહન માનનીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન હેઠળ તેમજ માનનીય વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષ સંભય સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ ફાળવવામાં આવેલ છે આ બસ લોકલ રૂટમાં ઝઘડીયા ડેપો ખાતે ફાળવવામાં આવેલ છે આ બસ વનબંધુ શેડ્યુલ ઉપર ફાળવવામાં આવેલ છે જેથી ઝઘડીયા તાલુકાની જનતા લોકલ જનતાને આનો લાભ પૂરેપૂરો લાભ મળશે અને મિની વાહન હોવાથી લોકલ સંચાલનમાં ઝડપથી ટ્રીપો ઓપરેટ થાય એ રીતના અને બીએસ સિક્સ વાહન છે નવીન ટેકનોલોજીવાળું છે પ્રદૂષણ મુક્ત છે આ વાહનની અંદર પ્રદૂષણ મુક્ત હોવાથી પર્યાવરણને કોઈ નુકસાન થતું નથી તેમજ બસમાં બેઠેલા મુસાફર તેમજ રાહદારીઓને આ પ્રદૂષણથી કોઈ પણ જાતનું પ્રદૂષણ થતું નથી